પાટણ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાનને વેગ આપવા અને ઘન કચરાના યોગ્ય વ્યવસ્થાપન માટે શહેરીજનોને ડસ્ટબિનનું વિતરણ કરવાની પહેલ આજરોજ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર તેમજ પાટણ શહેર ભાજપ પ્રમુખ હર્ષ પટેલના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. તો નગરપાલિકાની સ્વચ્છતા શાખા દ્વારા શહેરીજનોને આ વર્ષે બે હજાર પચીસ છવ્વીસનો સંપૂર્ણ વેરો ભરપાઈ કરનાર મિલકત ધારકોને ભીનો અને સૂકા કચરાનું ડસ્ટબિનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ડસ્ટબિનો સૂકો કચરો અને ભીનો કચરો અલગ અલગ રાખવાના હેતુસર આપવામાં આવી હતી. આ પગલું સ્વચ્છ ભારત મિશન હેઠળ કચરાના સ્ત્રોત પર જ તેના વિભાજન માટે અત્યંત મહત્વપૂર્ણ છે. હાલમાં પાટણ નગરપાલિકાને છપ્પન હજાર બસો ડસ્ટબિન રૂપિયા ત્રેપન લાખ સિત્તેર હજારની ગ્રાન્ટમાંથી લાવવામાં આવી છે. આ પહેલ પાટણ શહેરને વધુ સ્વચ્છ બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ કદમ બનાવાયું છે. ત્યારે આજરોજ ડસ્ટબિનોનું વિતરણ કરાતા મિલકત ધારકોની લાંબી લાંબી કતારો પણ જોવા મળી હતી. તો આ ડસ્ટબિનનું વિતરણ કરતા પહેલા જ ડસ્ટબિનનું હેન્ડલ તૂટી જતા તેની ક્વોલિટી સામે પણ સવાલો ઉદ્ભવ્યા હતા. આમ સ્વચ્છતા શાખા દ્વારા ખરીદાયેલી ડસ્ટબિનોમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાની પણ લોકમુખે ચર્ચાઓ જોવા મળી હતી. જો કે આ ડસ્ટબિનો જોતા તેની ક્વોલિટી પર હલકી હોવાનું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
પાટણ શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે આ લગભગ આજે આઠ તારીખથી આવતા મહિનાની પંદર તારીખ સુધીમાં ભીનો અને સૂકા કચરાની ડોલોનું વિતરણ, ડસ્ટબિનોનું વિતરણ કરવામાં ચાલુ કરવામાં આવ્યું છે. જેમાં મારી સાથે હર્ષભાઈ, કોર્પોરેટરશ્રીઓ અને શહેર સંગઠનના તમામ પદાધિકારીઓ જોડાયા છે અને આ ડસ્ટબિન વિતરણથી તમામ મિલકત ધારકોને આ ડસ્ટબિન આપવામાં આવશે અને લગભગ આઠ તારીખથી આવતા મહિનાની પંદર તારીખ સુધીમાં આ કાર્યક્રમ ચાલુ રહેશે.